ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાની. સાડા નવ વાગ્યામાં જો ભાતો બફાઈ ગયા છે, દાળ બી બફાઈ ગયા, આમ તો વહેલું જ બફાઈ જાય. અને આજે લેવાનું છે કોબીનું શાક, તો અહીંયા બેન સુધારી રહ્યા છે કોબી અને આટલું જ બાકી બાકીનું પછી કરવાનું છે. ને અત્યારે અમે લોકો જઈએ મંગળવારીમાં. મંગળવારીમાં મસ્ત મસ્ત સ્વેટર આવે ને, આને સ્વેટર લેવો છે, આને જો આને સ્વેટર લેવો છે ને કીર્તિબેનને સ્વેટર લેવો હોય તો સ્વેટર લેવા માટે જઈએ અમે મંગળવારીમાં. તો ચાલો, કેવી મંગળવારી ભરાણી છે તમને નાની અમથી ઝલક બતાવી દવા છે. લક્ષ્મીનગરની મંગળવારી, રાજકોટની લક્ષ્મીનગર શાક માર્કેટની મંગળવારી, બરોબર? તો ચાલો જઈએ મંગળવારી. ઓમ તો શનિવારીમાં મસ્ત મળે, પણ અમે અમારે શનિવારી બહુ આઘી થઈ જાય ને તો મંગળવારીમાં જઈએ અમે, બરોબર? તો ચાલો આપણે આખો દિવસમાં શું કરીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ મોજા પહેરી દઈએ, રસોડાને કરી દઈએ આપણે બંધ ઘડીક વાર માટે, અડધો કલાક માટે, અને જઈએ સીધા મંગળવારીમાં, બરોબર?
હાલો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લબકડું. હાલો જે
ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે મંગળવારીમાંથી ઘરે. મંગળવારીમાંથી તો કાંઈ લઈ નથી આવ્યા, શાકભાજી લઈ આવ્યા અને આના માટે સ્વેટર લઈ આવ્યા બસ. પણ એ પાતળીને તો સ્વેટર થતા નથી એને, બધા એમ થાય કે મોટા મોટા થાય, એટલે થોડુંક જાડું બી થવું પડે, બરોબર? તો અત્યારે હવે હું દાળનો વઘાર કરી રહી છું. શાક તો હું વઘારીને ગઈ હતી તો એમને બનાવી દીધું હતું અને લોટ પણ બાંધી દીધો છે. તો હવે પહેલાં આપણે કારખાને રોટલી કરી લઈએ. તો પહેલાં દાળ ઉકાળ દઈએ ફટાફટ અને રોટલી પણ કરી દઈએ. વાગી ગયા સાડા અગિયાર. તો ચાલો અહીંયા તપેલામાં આપણે તેલ ગરમ રાખી દીધું છે, તો એમાં હવે સૂકા લાલ મરચાં નાખી દઈશું અને ફટાફટ કરશું આપણે દાળનો વઘાર. મેથી, બાયણે નીકળે ને ઘરની બહાર તો ગરમી લાગે અને ઘરમાં આવે ને તો આખો દી ઠંડી લાગે. તમારા ઘરમાં એવું થાય? કોમેન્ટ કરજો, બરોબર? અમારે અહીંયા એવું થાય ઘરમાં. જો હમણાં બાયણે ગયા ને મંગળવારીમાં તો ગરમી ગરમી થઈ ગઈ હતી ત્યાં તો, અને ઘરે આવ્યા ને તો પાછી ઠંડી લાગે. આમ ગભરામણ જેવું થતું હતું ઘડીક તો. તો પણ અમે ફરી લીધું આમથી આમ બે આટા મારી અને પછી ઘરે આવતા રહ્યા ફટાફટ, કેમ કે આવીને પાછી ટિફિન બનાવવાની હોય. તો ચાલો અહીંયા હળદર નાખી દઈશું હવે આપણે, ને લાલ મરચું નાખી દઈશું ને ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે તો મારે પાસે બહુ વહેલું ટિફિન માંગ્યું હતું, તો મેં ફટાફટ બનાવી દીધું. જુઓ અહીંયા સરસ મજાની ગરમ ગરમ દાળ છે, આમાં ભાત છે અને આમાં ભાત છે, આમાં વટાણા કોબીનું શાક બનાવેલું છે. અને આજે કોબીનું શાક છે એટલે આપણે રાયતા મરચાં દેવાના છે જે કાલે બનાવ્યા હતા એ, અને રોટલી છે, બરોબર? તો ચાલો હવે ટિફિન બનીને તૈયાર છે, તો ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, જુઓ દિવસના ત્રણ, બપોરના ત્રણ ને હવે અમારે એરિયામાં સુમસામ, કોઈ મળે નહીં તમને. અને આપણે ટિફિનો દેવા જઈએ ને તે ટિફિનો દઈ આવ્યા હતા ને ભેગું શાક પણ લઈ આવ્યા ચંદ્રેશની માર્કેટથી. ટિફિનો પાછા રિટર્ન લાવવાની હોય ને તો જો અમે તો ટિફિનોમાં પણ શાક ને એમ બધું રાખી દીધું હતું. આ હાથમાં કેટલું પકડવું એમ કરીને જુઓ એમાં બધું આમ રાખી દીધું છે અંદર. અને આ ટિફિનો, આ પણ ટિફિન છે, આ ત્રણ ટિફિનો સાઈડમાં રાખી દઈએ. અને મારે ફોલવાનું છે અત્યારે આ શાક, તો ચાલો શાક ફોલવા બેસી જઈએ આપણે. ત્રણ વાગ્યા, હવે આપણે શાક ફોલવા બેસી જઈએ. અને મારે છે ને આજે પરોઠાનો પણ ઓર્ડર છે, સાત વાગે પરોઠા દેવાના છે, પાત્રીસ પરોઠા. તો પાંત્રીસ પરોઠા પણ આપણે બનાવવાના છે. સાથે આજે મેં વિચાર્યું કે ચાપ ચાપડી શાકને ભાખરી શાક આપી દે, મિક્સ શાક ને ભાખરી બનાવે. કેટલા દિવસથી ભાખરી નથી બનાવી, તો મેં કીધું લાવો આજે ભાખરી શાક આપીએ આપણે. તો ભાખરી શાક પણ બનાવવાનું છે. તો આખો દિવસ કામ પૂરું જ નથી થતું ને શિયાળાનો દિવસ ને તો હમણાં ચાર પાંચ વાગી જશે, બરોબર, ખબર ન પડે. તો ચાલો થોડું થોડું શાક ફોલી નાખી, જાજુ નહીં ફોલે, સાંજે જેટલું જોવે ને જેટલું બનાવવાનું છે ને એટલું જ શાક ફોલી નાખીએ આપણે ફટાફટ. ત્રણ વાગ્યા, બરાબર. ચાલો.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે શાક બફવા માટે રાખી દીધું છે ને અહીંયા અત્યારે હું ભાખરીનો લોટ મિક્સ કરી રહી છું, મોણ આપી રહી છું. તો મીઠું અને તેલ આપણે એમાં નાખી દીધું છે. તો સરસ મજાનો આપણે બધું મિક્સ કરશું, પછી થોડું ખતમ પાણી રાખી અને પછી આપણે ભાખરીનો લોટ બાંધશું, જેથી ભાખરી પોચી થાય, બરોબર? તો ચાલો અહીંયા જુઓ, સરસ મજાનો લોટમાં મોણ અપાઈ ગયું છે, જોઈ શકો છો તમે. ગરમ પાણી કરી દે થોડુંક એટલું હતપ પાણી. મારે ભાખરી કેટલી બનાવવાની છે કહું તમને, વીસ જેટલી ભાખરી બનાવવાની છે. વીસ ભાખરી થઈ જશે, વીસ ભાખરી બનાવવાની છે આપણે. ચાલો બનાવીએ ભાખરી. પેલા આમાં બધું મિક્સ કરી દઉં ને એટલે પછી ઉપાધિ નહીં. હવે આપણે થોડો થોડો લોટ લઈશું ને ભાખરી બનાવશું. આ ડબ્બામાં છે લોટ, બીજો જેટલો જરૂર હશે તો લઈ લઈશું, બાકી આ મોણ કરેલો લોટ એ પહેલાં વાપરશું. આવડી પણ ગરમ થવા માટે રાખી દીધી આપણે. ચેક કરી લઈએ, ધીમો કરીએ ગેસ. આ બાજુ બે સીટી વાગી જાય ને પછી આપણે બે બાજુ મૂકી દઈશું, જેથી ફટાફટ ભાખરી થઈ જાય. ગરમ પાણી પણ થઈ ગયું છે. બીજો લોટ મેં નીચે ઉતારી લીધો અને થોડો થોડો કરી અને હવે આ આપણે ભાખરી બનાવશું, લોટ બાંધશું, બરોબર? આજે મેં મીઠું નાખ્યું છે આમાં. આપણે તલ ને જીરું ને એવું બી નાખી શકો, તો મેં નથી નાખ્યું આમાં. મીઠું નાખીને બનાવી દઈએ અમે. ચાલો ભાખરી. ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ભાખરી બની રહી છે. આપણે ભાખરી મોસ્ટ ઓફ બની ગઈ છે, થોડીક જ ભાખરી બાકી છે. ચાલો હું તમને બતાવું કેટલી ભાખરી મેં બનાવી, બરોબર? આને તો પહેલાં આપણે ફેરવી દઈશું અને પણ જોઈ લઈશું. સાડા પાંચ થવા આવ્યા. જો આટલી ભાખરી આપણે બનાવી દીધી અને હવે આટલો જ લોટ બાકી છે બનાવવાની આપણે. નીચે પરોઠાનો લોટ પણ બધાય છે, કેમ કે મારે સાત વાગે પાંત્રીસ પરોઠાનો ઓર્ડર છે, તો એ પણ દેવાનો છે. તો અત્યારે હું હવે બનાવી રહી છું ભાખરી. થોડીક ભાખરી બાકી છે, ફટાફટ બનાવી દઈએ પછી ચાલુ કરી છ વાગે પરોઠા ચાલુ કરી દઈશું તો કલાકમાં તો થઈ જશે. પછી અમારે શાક પણ બનાવવાનું હોય, ખીચડી પણ બનાવવાની હોય ને, એટલે અહીંયા જો ભાખરી આપણે શેકાય.
અને બનાવીએ પણ. બાટલો પણ પૂરો થવા આવ્યો છે, પણ ભાખરી શેક. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી ભાખરી હવે બની ગઈ છે ને દસ, સોરી, છ માં દસ મિનિટ બાકી છે, તો છ વાગે વાઇન્ડ અપ થઈ જશે ભાખરીનું. અને આપણે પછી છે ને બનાવવાની છે પરોઠા. તો લોટ બંધાઈ ગયો છે એનો પણ, તો છ વાગે ચાલુ કરી દઈએ. એક્ઝેક્ટ અમારે છ વાગે ચાલુ કરી દેવાનું છે. તો અહીંયા જો હવે લાસ્ટ ભાખરી છે, એને પણ શેકી લઈશું આપણે. અને બધી ભાખરી બની ગઈ છે. હવે ભાખરીને પેક કરીને આપણે રાખી દઈશું, બરોબર? જેથી ઠરી ન જાય ભાખરી. સિલ્વર પેપરમાં વીંટાળીને રાખી દઈશું, કેમ કે ટિફિન લેવા સાત વાગ્યા પછી આવતા હોય તો ઠરી જાય ને એટલી વારમાં. એટલા હાટું થઈને આપણે ઢાંકીને મસ્ત મજાનું પેક કરીને રાખી દઈશું. ચાલો, લાસ્ટ ભાખરી છે એને પણ શેકી લઈએ, પછી બધું સાફ કરીએ અને પછી આપણે શરૂઆત કરીએ પરોઠા બનાવવાની. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી વીસ ભાખરી બની ગઈ છે. મેં ગણીએ નથી કે એમને આશરે જ આપણે વીસ ભાખરી કીધી હતી, તો વીસ ભાખરી જ બની ગઈ. મેં લાસ્ટમાં ગણી, મેં કીધું લાવ કેટલી છે, વીસ થઈ ગઈ કે નહીં, તો આશરે જ વીસ ભાખરી થઈ ગઈ, બરોબર? ચાલો હું તમને ગણીને પણ બતાવું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. રાઈટ વીસ ભાખરી બની ગઈ, બરાબર? તો ચાલો ખુશી થઈ આપણે કે છ વાગે આપણે વીસ ભાખરી બનાવી દીધી છે. તો ભાખરીને હવે પેક કરી અને રસોડાને થોડું ક્લીન કરી નાખીએ અને પછી ચાલુ કરીએ આપણે પરોઠા. એટલી વારમાં અમારા નમુબેન પણ આવી જશે. તો બહાર જુઓ, આવું કંઈક વાતાવરણ છે, ઠંડી લાગે. એકલે ચાલુ રાખીએ રસોડામાં. ચાલો ફટાફટ બનાવીએ પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પરોઠાનો લોટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, પાંત્રીસ ગોયણા આપણા થઈ ગયા છે. હવે પરોઠા બનાવવાના છે. તમારે પાંત્રીસ પરોઠાનો ઓર્ડર છે, તો ફટાફટ પાંત્રીસ પરોઠા બનાવીને આપી દઈએ, કેમ કે સાત વાગે દેવાનું છે, વાગી ગયા છે છ. તો ફટાફટ બનાવીએ. એ પણ ત્રિકોણવાળા પરોઠા હોય ને એટલે થોડીક વાર લાગે. બાકી ઓમ ગોળ પરોઠા હોય ને તો વાર ન લાગે, પણ ત્રિકોણવાળાને છે ને વાર લાગે. તો તો પણ આપણે ફટાફટ બનાવી દઈએ. ચાલો પરોઠા બનાવીએ. તો ચાલો અહીંયા હવે અમે પરોઠા બનાવવાનું ચાલુ પણ કરી દીધું છે. જોઈ શકો છો તમે, આ બાજુ બેન શેકી રહ્યા છે અને આ બાજુ અત્યારે હું બનાવી રહી છું પરોઠા, ત્રિકોણ પરોઠા. કેમ કે આ પરોઠા બનાવી અને અમારે ટિફિન શાક પણ બનાવવાનું છે અને ખીચડી પણ બાકી છે. પણ પહેલા આ ઓર્ડર કમ્પ્લીટ કરી દઈએ અને પછી આપણે ખીચડીને શાક બનાવશું. શાક તો અમે બાફી લીધું છે એટલે વાંધો ન આવે, ફક્ત વઘાર જ કરવાનો છે, તો એ તો વઘાર કરી લઈશું, થઈ જશે, વાંધો ન આવે. બે બાજુ અમે નોનસ્ટિક રાખી દીધી છે, બે બાજુ હમણાં ધીમા તાપે પરોઠા ધીમા તાપે શેકવાનું હોય ને એટલે વાર લાગે શેકાતા, થોડાક ક્રિસ્પી કરીએ એટલે બરોબર. તો હમણાં એ તો અમારે નમું પણ આવી જશે થોડીક વાર શેકાવા એટલે શેકાઈ જશે. તો આવી રીતના ત્રિકોણ પરોઠા બનાવવાના. જોઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે પાત્રીસ પરોઠાનો ઓર્ડર હતો એ હવે કમ્પ્લીટ થઈ ગયો છે, બની ગયા છે. તો અત્યારે હવે એને આપણે પેક કરવાના છે, તો એક સરખા રાખી અને પેક કરી દઈએ, બરોબર. જો અહીંયા પાત્રીસ પરોઠા મારા બની ગયા છે, સાત વાગે આપણે દેવાના છે, તો સાતમાં દસ મિનિટ જ બાકી છે, તો આપણે પેક કરી દઈએ. સરખા રાખવાના હોય તો સરખા રાખી અને ફટાફટ પેક કરી દઈએ, બરોબર. તો જુઓ ત્રિકોણ પરોઠા આપણે બધા બનાવેલા છે. તો ચાલો પેક કરીએ પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પરોઠા પેક થઈ ગયા છે. હવે આપણે જગ્યા નથી જવાની, ચાલો આપણે પરોઠા આપી આવીએ. જો અહીંયા હવે ઓર્ડરના પરોઠા હતા એ તો દઈને આવી ગયા, અને અત્યારે હવે હું કરી રહી છું મિક્સ શાકનો વઘાર. અહીંયા તો પેલું રાખી દીધું છે ગેસ ઉપર. હવે આપણે તેલ પણ નાખી દીધું છે, આખા મસાલા નાખશું એમાં, તલ, લવિંગ, બાદિયા, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, મસ્ત મજાનું બનાવશું આપણે મિક્સ શાક ભાખરી. જો તજ નખાઈ ગયા, સાથે નાખશું આપણે સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, લવિંગ. તો ચાલો અહીંયા હવે ગ્રેવી આપણે પાકી ગઈ છે ટમેટાની, તો હવે આપણે નાખી દઈશું એમાં શાક. મિક્સ કરશું, થોડીક વાર ઉકળવા દઈશું આને. આપણે ઉપરથી ગરમ મસાલો નાખશું.
અહીંયા મેં પાઉંભાજી લીધો, મસ્ત મસાલો, એવરેસ્ટનો મસાલો મિક્સ કરશું આપણે. હવે ઉકળવા દઈશું થોડીક વાર માટે. આ બાજુ ખીચડી બનાવવા માટે રાખી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા શાક આપણે ઉકળી રહ્યું છે, આ તમે જોઈ શકો છો. મસ્ત મજાનો મિક્સ શાક જોઈ લો છે ને, બાકી સરસ મજાનો મિક્સ શાક અહીંયા. અને અહીંયા રાજુ અને અહીંયા મારા દીપકભાઈ શાક ફોલી રહ્યા છે, તુવેરનું શાક મારા માટે. અને અહીંયા અમારા પરેશભાઈ તો આરામમાં છે, એમને તો પરમ શાંતિ છે. ને આ અમારા દીપકભાઈ ગામડે જતા છે.
હા, એના ટેન્શનમાં હું
અહીંયા જુઓ બેગ બધા આવી ગયા છે, બે ત્રણ ભાઈઓ ઉપર છે. રાજુ, તમને કેમ છે રાજુ હમણાં? સારું છે કે નથી સારું? જો આમ કઈ રાખે
નથી હારું.
નથી સારું. હમણાં પાછું દવા લેવા જવાનું હે ને? હા, દવા લેવા જવાનું હે.
ચાલ ચાલ ચાલ.
સાડા સાત જેવું થવા આવ્યું છે. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે સાંજના ટિફિનમાં અમે ઘણા દિવસો પછી ભાખરી શાક બનાવેલા છે. અહીંયા મિક્સ શાક છે, સરસ મજાનું મિક્સ શાક, સાથે આપણે લીલી ખીચડી પણ છે ને સાથે છે ભાખરી. તો અહીંયા ભાખરી છે, બરોબર. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, તો હવે સાંજનું ટિફિન ભરી દઈશું. પરોઠાનો ઓર્ડર હતો એ તો આપણે કમ્પ્લીટ કરીને આપી પણ આવ્યા. હવે આપણે આ ભાખરી શાક પોણા આઠ જેવું થાય છે, તો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈએ.